આપણો દેશ વિવિધ
ચાલો, આપણે જે પાઠ જોવાનો છે ચૌદમો પાઠ, વિવિધતામાં એકતા. ચાલો, વિવિધતામાં એકતા એટલે શું? તો કે આપણો દેશ છે એ વિવિધતા ધરાવે છે, એટલે કે જુદા જુદાપણું ધરાવે છે, કે અલગ અલગ ધર્મના લોકો વસે છે, અલગ અલગ જાતિના લોકો વસે છે, અલગ અલગ સંસ્કૃતિ ધરાવતા લોકો વસે છે, અલગ અલગ બોલી ધરાવતા લોકો વસે છે, બરોબર? અલગ અલગ ભાષા ધરાવતા લોકો વસે છે. તો બધા લોકો અલગ અલગ છે, છતાં પણ સાથે મળીને સંપીને રહે છે, એટલે એકતાથી રહે છે. એની એકતા કહેવાય કે સાથે મળીને સંપીથી સંપીને રહે, એને આપણે શું કહીએ? એકતા. કે કોઈ અંદરો અંદર ઝઘડતા નથી, સાથે હળી મળીને રહીએ છીએ, બરોબર? આપણા તહેવારો અલગ છે, આપણી બોલીઓ અલગ છે, આપણા પહેરવેશ અલગ છે, છે ને? છતાં પણ આપણે બધા સાથે હળી મળીને રહીએ છીએ. એટલે કે આપણો ભારત દેશ છે એ વિવિધતા ધરાવતો દેશ છે, બરાબર? પછી ક્યાંક જંગલ વિસ્તાર છે, ક્યાંક પહાડી વિસ્તાર છે, છે ને? ક્યાંક મેદાન વિસ્તાર છે, ક્યાંક રણ પ્રદેશ છે. તો કે ભૌગોલિક વિવિધતા છે, બરાબર? છતાં પણ બધા લોકો સાથે હળી મળીને રહે છે. જોઈએ આગળ, ચાલો. સમજાણું ને એકતા કોને કહેવાય? હે, કે અલગ અલગ ધર્મ પાળે, અલગ અલગ જાતિના લોકો છે, સંસ્કૃતિ અલગ છે, અલગ અલગ બોલી છે, અલગ અલગ ભાષા છે, અલગ અલગ પહેરવેશ છે, છતાં પણ બધા લોકો સાથે હળી મળીને રહે છે, એને એકતા કહેવાય.
ધરાવતો દેશ છે. ધર્મ, ભાષા, જાતિ અને આર્થિક અસમાનતા સાથે વિવિધતા ધરાવતો આપણો દેશ વિશ્વમાં અનોખી ઓળખ ધરાવે છે.
બરોબર? કે આપણો દેશ એમ કે ધર્મમાં પણ અલગ અલગ છે, કે હિન્દુ ધર્મ પાળે અમુક લોકો, ખ્રિસ્તી ધર્મ પાળે અમુક લોકો, ઈસ્લામ ધર્મ પાળે છે અમુક લોકો, જૈન ધર્મ પાળે છે અમુક લોકો, બૌદ્ધ ધર્મ પાળે છે. પછી આપણી ભાષા અલગ છે, આપણે ગુજરાતી બોલીએ છીએ તો મહારાષ્ટ્રમાં જાય મરાઠી બોલે. પછી આપણે આપણું પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં જઈએ તો હિન્દી બોલે છે, બોલે ને? હે, બધા અલગ અલગ ભાષા બોલે છે. પછી જાતિ અલગ અલગ છે આપણે બધાની, છે ને? આર્થિક અસમાનતા, આર્થિક એટલે પૈસાની બાબતે અસમાનતા. પૈસાની બાબતે અસમાનતા એટલે શું? કે કોઈ કોઈ પાસે ઝાઝા પૈસા છે, કોઈ પાસે ઓછા છે, કોઈ પાસે મીડિયમ છે, બરાબર? કોઈ વધારે પડતું રૂપિયા વાળું હોય, છતાં પણ આપણે આપણા દેશના બધા લોકો સાથે હળી મળીને રહેતા હોય છે. તો કે આવી વિશ્વમાં અનોખી ઓળખ ધરાવે છે આપણો દેશ.
આવો કોઈ દેશ છે નહીં. આપણો ભારત દેશ જ આવી રીતના અલગ છે બધા આખા વિશ્વમાં એમ કે આટલી આટલી વિવિધતા ધરાવે છે દરેક બાબતમાં, છતાં પણ બધા લોકો સાથે હળી મળીને રહેતા હોય છે.
ખોરાક, તહેવાર, રીત રિવાજ અને પોશાક ઉપરાંત સમાજ જીવનમાં ભિન્નતા જોવા મળે છે.
જો આપણા ખોરાકમાં પણ ભિન્નતા છે. ભિન્નતા એટલે જુદાપણું, બરાબર? આપણે બધા સરખો ખોરાક લેતા હોતા નથી. આપણા આ વિસ્તારમાં મકાઈ વધારે ખવાતી હોય, દક્ષિણ ગુજરાતમાં જઈએ તો ચોખા વધારે ખવાતા હોય, સૌરાષ્ટ્ર બાજુ જઈએ તો ઘઉં છે, બાજરી ખવાતી હોય, કાઠિયાવાડમાં બાજરી વધારે ખવાતી હોય, બરાબર? તો આપણા ખોરાક બધાના અલગ અલગ છે ને. પછી તહેવારો, ધર્મના આધારે તહેવારો પણ અલગ અલગ હોય. આપણે હોળી, પછી દિવાળી, દશેરા, નવરાત્રિ આપણા હિન્દુ ધર્મના તહેવારો છે. જ્યારે ઈસ્લામ ધર્મના તહેવારો છે, મોહરમ છે, બકરી ઈદ છે, બરોબર? આ આ બધા તહેવારો એ લોકોના છે. પછી રીત રિવાજો આપણા અલગ છે. પોશાક એટલે પહેરવેશ જો આ બધાનો જો છે ને, કપડાં અલગ છે ને, તો કે આપણા પોશાક પણ અલગ અલગ છે. પોશાક એટલે કપડાં. બધામાં વિવિધતા છે. વિવિધતા એટલે જુદાપણું છે. છતાંય આપણે બાજીએ છીએ હે કે હાલો આ ગામમાં છે બધાએ આ ધોતિયું અને પહેરણ જ પહેરવાનું છે, કોઈ પેન્ટ શર્ટ પહેરવાનું નથી ને પેન્ટ શર્ટ પહેરે તેને ગામની બહાર કાઢી મૂકવામાં આવશે, આવું ક્યાંય છે નથી, બરોબર? જે લોકોને જે પહેરવું ઓઢવું હોય એ બધી છૂટ હોય છે, બરોબર? એટલા માટે આપણો દેશ છે એ વિવિધતામાં એકતા ધરાવે છે એવું કહેવાય.
ભારતના લોકોમાં જેટલી વિવિધતા છે તેટલી વિવિધતા દુનિયાના બીજા દેશોમાં ભાગ્યે જ હશે. વિવિધતાઓના કારણે જ ભારત એક ઉપખંડ બની ગયો છે.
બરોબર? એમ કે આટલી બધી વિવિધતા દુનિયાના કોઈ દેશમાં, અમુક દેશમાં જ જોવા મળતી હશે એમ, પણ લગભગ કે આટલી બધી વિવિધતા કોઈ દેશમાં છે નહીં. એટલા માટે ભારતને આપણે શું કહીએ છીએ? એક ઉપખંડ, મોટો ખંડ, બરોબર? કારણ કે આપણો ભારત દેશ છે એ મોટો, વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ સાતમો નંબર ધરાવે છે, અ વસ્તીમાં પહેલો નંબર ધરાવે છે, બરોબર? આખા વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ કયો છે? ભારત, બરોબર? પેલા ચીન હતો. આ ઓગણીસ આ આપણે બે હજાર બાવીસ થી આપણો ભારત દેશ વિશ્વમાં સૌથી વધારે વસ્તી ધરાવતો દેશ બની ગયો છે. એકસો ચાલીસ કરોડ ઉપર આપણી વસ્તી છે, તો છતાં પણ બધા લોકો સાથે હળી મળીને રહે છે. એટલા માટે આપણો ભારત દેશ એક ઉપખંડ જેવો બની ગયો છે.
આપણા દેશમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી પ્રજાજનોના રૂપરંગ, પોશાક, ધર્મ, ભાષા, ખાનપાન વગેરેમાં.
ભિન્નતાઓ છે.
કે છે ને, જો આ પશ્ચિમ, આપણે પશ્ચિમ દિશા છે આપડી, બરોબર? પશ્ચિમ દિશામાં આપણું ગુજરાત આવેલું છે. આ બાજુ પૂર્વ દિશા જે અરુણાચલ પ્રદેશ, તો કે આ વિસ્તારથી અહિયાં સુધી તમે જાઓ તો એ બધામાં માણસોના રૂપ રંગ, આપણે આપણા એકબીજાના ચહેરાના આકાર જોઈએ ને તો એમાં પણ અલગતા હોય છે. પછી આપણા પોશાકમાં અલગતા છે છે ને? કપડાં આપણે અલગ અલગ પહેરીએ. પછી બોલીમાં અલગતા છે, એટલે કે ભાષા આપણી બધાની અલગ અલગ છે. ખાન પાન, અહીંયા અરુણાચલ પ્રદેશના લોકો છે એ માછલીને ભાત વધારે ખાતા હોય તો આપણે ખાય છીએ? ખાય છે? તો ખોરાકમાં અલગતા થયું ને, ભેદ ભિન્નતા થઈ ને, બરોબર? પછી અહીંયા કે છે આ કાશ્મીર, કાશ્મીરથી આ બાજુ, એટલે કે આ ઉત્તર છેડાથી આ દક્ષિણ છેડા સુધી, કન્યાકુમારી સુધી, બરોબર? તો ત્યાં પણ લોકોના પહેરવેશ, બોલી, ખોરાક બધામાં ભિન્નતા છે, બરોબર? અહીંથી અહીં સુધીનું અંતર ત્રણ હજાર કિલોમીટર હશે, અહીંથી ત્યાં સુધીનું અંતર, બરાબર? અહીંયા બે હજાર નવસો ને કંઈક નવ્વાણું કિલોમીટર છે, બરાબર? આ પાંચમા ધોરણમાં આવતું હતું, યાદ છે? નહીં મળે.
આપણા દેશમાં વિવિધ ધર્મમાં આસ્થા ધરાવતા લોકો રહે છે.
આસ્થા એટલે શ્રદ્ધા ધરાવતા, બરોબર? આપણા દેશમાં અલગ અલગ ધર્મોના ધર્મમાં શ્રદ્ધા ધરાવતા લોકો હોય છે. એટલે કે આપણને હિન્દુ ધર્મમાં શ્રદ્ધા છે એટલે આપણે હિન્દુ ધર્મ પાળીએ છીએ. બીજા લોકોને ઈસ્લામ ધર્મમાં શ્રદ્ધા હોય તો ઈસ્લામ ધર્મ પાળે. અમુક લોકોને બૌદ્ધ ધર્મમાં શ્રદ્ધા હોય તો બૌદ્ધ ધર્મ પાળે. અમુક લોકોને ખ્રિસ્તી ધર્મમાં શ્રદ્ધા હોય તો ખ્રિસ્તી ધર્મ પાળે છે, બરોબર? જો અહીંયા આપ્યું છે, જો આ હિન્દુ ધર્મ છે છે ને? આ ઈસ્લામ ધર્મનું ચિત્ર છે, આ શીખ ધર્મનું છે, પછી આ જે છે એ જૈન ધર્મનું છે, આ મહાવીર ભગવાનનું છે, બરાબર? હવે જોઈએ આપણે આ ખ્રિસ્તી ધર્મનું છે.
હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જરથોસ્તી અને યહૂદી ધર્મ પાળતા લોકો અહીં હળીમળીને રહે છે.
બરોબર, બૌદ્ધ છે હવે.
ધર્મમાં ભિન્નતા હોવા છતાં સૌ સમાન રીતે ધર્મનું આચરણ કરી શકે તેવા શુભ આશય સાથે આપણા દેશમાં બધા જ ધર્મોને સરખું મહત્વ આપવામાં આવ્યું છે.
જો એમ કે ધર્મમાં ભિન્નતા છે છતાં પણ આપણે બધા ધર્મને સમાન મહત્વ આપીએ છીએ. આપણે એવું નથી કહેતા કે ભાઈ ચાલો અમારો ધર્મ જ મહાન છે. સર્વ ધર્મ સમભાવ, બરોબર? એટલે બધા ધર્મો સરખા છે, બરોબર? એવું આપણે બધા માનીએ છીએ.
આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા અને કોંકણી વગેરે ભાષા બોલાય છે.
જો આપણા દેશની આ જે ભાષાઓ છે ને, મુખ્ય ભાષાઓ છે. આપણા દેશના બંધારણે બાવીસ ભાષાઓ સ્વીકારેલી છે, બરોબર? એમાંની આપણે મુખ્ય ભાષા કે આપણા દેશમાં કઈ કઈ મુખ્ય ભાષા બોલતા કે હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા, કોંકણી, બરોબર? આ બધી ભાષા આપણા દેશમાં બોલાય છે.
ભાષામાં ભિન્નતા હોવા છતાં આપણા દેશમાં એકતા અને આ દેશની એકતાને જાળવી રાખવા આ વિવિધ ભાષાઓ મહત્વ ધરાવે છે.
બરોબર? આપણા દેશમાં આટલી બધી આટલી ભાષા ને આનાથી વધારે ભાષા બોલાય છે. આ તો અમુક ભાષા જ આપણને અહીંયા આપેલી છે, બરાબર? આટલી જ ભાષા નથી બોલાતી, ઘણી બધી ભાષા બોલાતી હોય છે, પણ આપણી આપણા બંધારણે બાવીસ ભાષાઓને મહત્વ આપેલું છે. માન્યતા, મહત્વ શું? માન્યતા આપેલી છે. અલગ અલગ ભાષા ધરાવતા લોકો હશે છતાં પણ આપણા દેશનું સંચાલન સુચારુ સારી રીતે થાય. કેમ? તો કે આપણી જે રાષ્ટ્રીય ભાષા છે એ હિન્દી છે. એટલે આપણે ગમે એ વિસ્તારમાં જઈએ આપણા ભારત દેશના, બરોબર, તો આપણે એ લોકો સાથે વાતચીત કરી શકીએ છીએ. પણ ગુજરાતી ભાષા બોલીએ, કઈ ભાષા બોલીએ? હિન્દી. તો એ લોકો સમજે. ભલે એ લોકો, તમે કદાચ તમિલનાડુમાં ગયા હોય તો એ લોકો તમિલ ભાષા બોલતા હોય, બરાબર, છતાં પણ આપણે એની ભાષા, એની સાથે આપણે વાતચીત કરી શકીએ. કેમ? તો કે ઈ એ હિન્દી જાણતા હોય ને આપણે હિન્દી જાણતા, એટલે આપણે હિન્દીમાં વાતચીત એની સાથે કરી શકીએ. પછી તમે કોઈ બીજા દેશમાં જાઓ છો તો તમને ત્યાં કઈ ભાષા તમે બોલો? અંગ્રેજી બોલવી પડે. કેમ? તો કે એ લોકો એની જે સ્થાનિક ભાષા હોય એ બોલતા ને અંગ્રેજી જાણતા હોય, તો આપણે ત્યાં જાય તો આપણે કઈ ભાષા બોલવી પડે? અંગ્રેજી. તો કે એ લોકો હિન્દી સમજે નહીં, બરોબર? તો કે આપણે આટલી બધી ભાષાની વિવિધતા છે છતાં પણ આપણે ભારત દેશના લોકો સાથે રહીએ છીએ.
આપણા દેશમાં ધર્મ અને ભાષામાં ભિન્નતા હોવાથી સાંસ્કૃતિક વિવિધતા બહોળા પ્રમાણમાં જોવા મળે છે. વિવિધ પ્રદેશ કે રાજ્યમાં સાંસ્કૃતિક વિવિધતા સરળતાથી જોઈ શકાય છે. દિવાળી, હોળી, દશેરા, શિવરાત્રી, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, રથયાત્રા, મોહરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે તહેવારો દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો સાથે મળીને ઉજવે છે.
જો હવે આપ કે છે કે આપણા દેશમાં અલગ અલગ ધર્મના લોકો વસે છે, તો દરેક ધર્મના તહેવારો અલગ અલગ હોય હોય ને? હે, આપણે આપણો ધર્મ જે છે હિન્દુ ધર્મ, તો એમાં કયા કયા તહેવાર ઉજવીએ છીએ? તો કે દિવાળી ઉજવીએ છીએ, પછી હોળી ઉજવીએ, દશેરા, પછી આપણા ગુજરાતમાં નવરાત્રિ, પછી આપડે બીજું કયું ઉજવીએ?
હોળી, નવરાત્રી,
શિવરાત્રી ઉજવીએ છીએ, ગણેશ ચતુર્થી ઉજવીએ છીએ, ઉજવીએ છીએ ને રથયાત્રા કાઢીએ છીએ. અષાઢી બીજે હમણાં ગઈ ને, અષાઢ મહિનાની બીજમાં હમણાં જ આપણે રથયાત્રા ગઈ. તો આ બધા તહેવારો આપણે ઉજવીએ. તો આમાં શું આપણે ખાલી હિન્દુ ધર્મના લોકો જ ઉજવીએ છીએ? તો કે ના, અમુક અમુક જે ધર્મના લોકો છે, ઈસ્લામ ધર્મ, બૌદ્ધ ધર્મના, ઈ લોકો પણ આપણા તહેવાર સાથે જોડાય છે. બરાબર, ઈ લોકો પણ ઉજવતા હોય છે અને આપણને શાંતિથી ઉજવવા દે છે. તો મુસલમાન ધર્મનો કોઈ તહેવાર હોય કે ભાઈ હાલો મોહરમ છે, ઈદ છે, બરોબર, તો એ લોકો જયારે એનો તહેવાર ઉજવતા હોય તો આપણે પણ એને શાંતિથી ઉજવવા દઈએ દઈએ છીએ. એની જે ઉજવણી છે એના કાર્યમાં આપણે પણ ખલેલ પહોંચાડતા નથી. એ લોકો આપણા તહેવારમાં નથી પહોંચાતા અને આપણે એના તહેવારમાં નથી પહોંચાડતા. એટલે બધા શાંતિથી પોતાના તહેવારો ઉજવી અને શાંતિથી બધા સાથે રહે છે. બધા હળી મળીને બધાના તહેવારો ઉજવતા હોય છે.
જાણવા જેવું. દેશના જુદા જુદા ભાગોમાં વસતા લોકો અલગ અલગ પ્રકારના નૃત્ય કરવામાં કુશળતા ધરાવે છે.
જો આ કયા ચિત્ર, શેનું ચિત્ર છે? આ કયા નૃત્યનું? ગરબાનું. તો જો આખા વિશ્વમાં ગરબા ગુજરાતના ફેમસ છે. બરોબર. ગુજરાત ક્યાં અલા ગરબા છે એ કયા રાજ્યનું નૃત્ય છે? તો કે ગુજરાતનું. બરાબર. એવી જ રીતના ભાંગડા, તો કે ઈ કયા રાજ્યનું નૃત્ય છે? પંજાબનું.
પંજાબ,
કથક ઉત્તર પ્રદેશ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, ભરતનાટ્યમ તમિલનાડુ, બિહુ અસમ, ઓડિશા ઓરિસ્સાનું અને ઘુમ્મર નૃત્ય રાજસ્થાનનું. આ દરેક રાજ્ય છે એના અલગ અલગ નૃત્યો છે.
રાજસ્થાન,
આપણે આ નામ યાદ રાખવાના, જાણવા જેવુંમાં છે. એટલે અત્યારે આપણે યાદ રાખવાના, આ પરીક્ષામાં કદાચ ન પણ પૂછાય અને ક્યારેક ક્યારેક પૂછાય પણ જાય.
રાસ ગરબા ગુજરાત, ભાંગડા પંજાબ, કથક ઉત્તર પ્રદેશ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, ભરતનાટ્યમ તમિલનાડુ, બિહુ અસમ, ઓડિસી ઓરિસ્સા અને ઘુમ્મર રાજસ્થાન વગેરે અનેક પ્રકારના નૃત્યો પ્રસિદ્ધ છે.
જોઈ લીધા ને?
ભારતીય સંસ્કૃતિ વિશ્વની પ્રાચીનતમ સંસ્કૃતિઓમાંની એક છે. આપણા દેશની પ્રજામાં પોશાક, ખોરાક, રહેઠાણ, ધર્મ, ભાષા, રીત રિવાજ, તહેવારો વગેરે અનેક બાબતોમાં ભિન્નતા જોવા
આ તો આપણને ખબર પડી ને કે આપણા પોશાકમાં, ખોરાકમાં, રહેઠાણમાં, ધર્મમાં, ભાષા, રીત રિવાજ, તહેવારો બધામાં ભિન્નતા છે. ભિન્નતા એટલે અલગપણું છે, છે ને? અહીંયા તમે વિચારો કે હું બરોબર, હું અલગ વિસ્તારમાંથી આવું છું, તમે અલગ વિસ્તારના છો, તો આપણી બોલીમાં ભિન્નતા છે ને? છે કે નહીં? આપણા ખોરાકમાં પણ ભિન્નતા હોય થોડી થોડી. અમે લોકો ઘઉં વધારે ખાઈએ, બાજરી વધારે ખાઈએ, જ્યાં તમે લોકો શું વધારે ખાઓ? મકાઈ વધારે ખાઓ. તો આપણામાં ભિન્નતા છે ને? આપણે તો એક જ રાજ્ય છે છતાં પણ ભિન્નતા છે. આપણી બોલીમાં ભિન્નતા. આપણે ભાષા બે ગુજરાતી જ બોલીએ છીએ, બોલીએ છીએ ને? પણ હું જે રીતે બોલું છું એ રીતે તમે ગુજરાતી બોલો છો, તમે અલગ રીતે ગુજરાતી બોલો છો, હું અલગ રીતે ગુજરાતી બોલું છું, તો એ આપણી બોલીમાં ભિન્નતા થઈ. ભાષા એક જ છે આપણી, પણ એ ભાષા બોલવામાં ભિન્નતા છે. છતાં પણ આપણે સાથે રહીએ છીએ ને હળી મળીને, હે, એકબીજાની વાતચીત સમજી શકીએ છીએ. અત્યારે હું બોલું છું, મારી બોલીમાં બોલું છું, પણ તમે મારી બોલી સમજો છો? સરસ. છતાં પણ આપણે સાથે રહીએ છીએ.
મળે છે. છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા જોવા મળે છે. વિવિધતામાં એકતા એ આપણી સંસ્કૃતિની આગવી વિશેષતા છે. જુદા જુદા ધર્મો, ભાષાઓ તથા જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તાદાત્મ્યની લાગણીઓ એક સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહે છે.
જો હવે રાષ્ટ્રીય એકતાની વાત આવી તો કે રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? તો કે આપણા ધર્મમાં ભલે જુદા જુદા જાતિના, જુદા જુદા ધર્મના, બરોબર, જુદી જુદી ભાષા ધરાવતા લોકો વસતા હોય, પણ એ દરેક લોકો આપણા દેશ સાથે જોડાયેલા છે. એટલે દરેક વ્યક્તિમાં રાષ્ટ્રીય એકતા હોવી જરૂરી છે. કે ભાઈ ભાઈ હાલો કે ભાઈ ગુજરાત રાજ્ય છે, મહારાષ્ટ્રમાં રહેતા હોય કે ગુજરાત રાજ્ય છે, તો એ ક્યાંક જઈએ તો કે ભાઈ હાલો એ અમારા ભાઈઓ જ છે, એવી લાગણી આપણે અનુભવીએ ને. આપણે બીજા દેશમાં જઈએ ને, બીજા અમેરિકામાં ગયા હોય, બરોબર, તો આપણી પાડોશમાં કોઈ મહારાષ્ટ્રના વ્યક્તિ રહેતા હોય ને, બરોબર, એ મરાઠી ભાષા બોલતા હોય, એની બોલી અલગ હોય, પહેરવેશ અલગ હોય, પણ ત્યાં આપણે જઈને એને આપણે ઓળખાણ થાય ને તો આપણે એમ કે ભાઈ ગમે એમ હો પણ મારો ભારતીય વ્યક્તિ છે, છે ને? આપણે એકબીજા એક લાગણીથી જોડાયેલા છે.
ભલે અલગ રાજ્યનો છે, પણ આપણે એકબીજા સાથે શેનાથી જોડાયેલા છીએ? લાગણીથી. એવી રીતના આપણે આપણા મનથી કે ભાઈ, મારો ભારત દેશ છે, મારા ભારત દેશ માટે હું ગમે એ કરી શકું. તો ભાઈ, તમિલનાડુનો વ્યક્તિ હોય, જમ્મુ કાશ્મીરનો વ્યક્તિ હોય, તો એ આપણા ભારત દેશની ભારત દેશ સાથે લાગણીથી જોડાયેલો. એ એમ કે ના ભાઈ, મારો ભારત દેશ છે, બરોબર, મારા ભારત દેશ માટે હું પણ કઈ કઈ પણ કરી શકું છું. તો એ રાષ્ટ્રીય એકતા છે. તો દરેક વ્યક્તિમાં રાષ્ટ્રીય એકતા હોવી જરૂરી છે કે જ્યારે આપણા રાષ્ટ્રને આપણી જરૂર પડે ને ત્યારે આપણે કંઈ પણ વિચાર્યા વગર આપણા દેશના ભલા માટે, આપણા દેશના સારા માટે અને સારું કાર્ય કરીએ.
રાષ્ટ્રીય એકતાથી રાષ્ટ્રો આર્થિક, સામાજિક, ઔદ્યોગિક વગેરે ક્ષેત્રોમાં વિકાસ થાય છે. વિવિધતાઓની વચ્ચે પણ લોકો શાંતિ, સલામતી અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે.
જેમ કે બધા અલગ અલગ ધર્મના છે, અલગ અલગ જાતિના છે, છતાં પણ લોકો શાંતિથી રહી શકે છે, સલામત રીતે રહી શકે છે. આપણને કાંઈ બીક નથી. આપણે આપણા ગુજરાત રાજ્યમાં ગમે ત્યાં ફરવું હોય તો ફરી શકીએ. હાલો ભાઈ, અમે બહાર નીકળશું તો અમને મારશે, બરોબર, એવી આપણને કાંઈ બીક છે નહીં, અથવા અમારી હારે ખરાબ વર્તન કરશે એવી આપણને બીક છે નહીં. આવડા મોટા ભારત દેશમાં ગમે ત્યાં આપણે ફરવું હોય તો ફરી શકીએ છીએ, તો એ સલામતી છે. પછી સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે, એટલે કે આપણે જે રાજ્યમાં, જે જગ્યાએ જ્યાં જવું હોય ત્યાં આપણે રહી શકીએ. પછી ત્યાં આપણે કામ ધંધો કરી શકીએ, ત્યાં આપણે મકાનની ખરીદી કરી શકીએ છીએ.
તેથી જ ડોક્ટર રાધાકૃષ્ણને કહ્યું હતું કે જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે.
જો આપણે એમ કે બધા એક જ દેશમાં શાંતિથી રહેવું હોય ને, તો આપણે લોકોએ રાષ્ટ્રીય એકતાને સ્વીકારવી જ પડશે કે ભાઈ હાલો, મહારાષ્ટ્ર રાજ્ય છે એ તો મરાઠી ભાષા બોલે છે ને આપણે એને કાંઈ લેવા દે ને આપણે એની હારે લાગણીથી જોડાવું નથી ભાઈ, એને જે કરવું હોય એ કરે. તો એવી ભાવના રાખવાની નથી. આપણે એવું વિચારવાનું કે ભાઈ, આખા ભારત દેશમાં એકસો ચાલીસે ચાલીસ કરોડ લોકો મારા છે, બરોબર, એ લોકોને જ્યારે જરૂર પડે ત્યારે હું એને મદદ કરીશ. તો આ રાષ્ટ્રીય એકતા છે. આ રાષ્ટ્રીય એકતાથી આપણે જોડાવાનું છે.
આઝાદીની લડતમાં દેશવાસીઓએ રાષ્ટ્રપ્રેમ અને સમર્પણની ભાવના થકી રાષ્ટ્રીય એકતાના દર્શન કરાવ્યા હતા.
જો એમ કે આપણે જ્યારે આઝાદીની લડત, આપણે અંગ્રેજો આપણા દેશ દેશને ગુલામ બનાવ્યો હતો, બરોબર, ત્યારે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ જે હતા, બરોબર, જે લડતો લડતા હતા, ચળવળો ચડાવતા હતા, એ લોકો એવું નહોતા વિચારતા કે ભાઈ હાલો, હું હિન્દુ છું તો હું હિન્દુ ધર્મ માટે લડું, કે હું મુસ્લિમ છું તો હું મુસ્લિમ લોકો માટે લડું, એવું વિચાર્યું હતું એ લોકોએ?
વિચાર્યું તું? ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, બરાબર, એ બધા એવું વિચાર્યું તું કે ના ભાઈ હાલો હું મારા વિસ્તાર માટે લડું અથવા તો હું મારા ધર્મના લોકો માટે જ લડું? એ લોકોએ તો આખા દેશ માટે લડત લડ્યા છે અને બલિદાન આપ્યા છે. તો એ લોકોમાં રાષ્ટ્રીય એકતા ન હોત તો તો આપણો દેશ આઝાદ થયો હોત નહીં.
વિવિધતામાં એકતા આપણા દેશની વિશેષતા છે. વિવિધ જાતિઓ, ધર્મો, રીત રિવાજો, સંસ્કૃતિઓ, ભાષાઓ વગેરેનો સમન્વય ભારતમાં થયો છે. ભારત વૈવિધ્ય ધરાવતો દેશ હોવાથી ભારતીય સંસ્કૃતિનું સર્જન કરી શક્યો છે.
બરોબર, આપણી સંસ્કૃતિ પાતીગર સંસ્કૃતિ છે, અલગ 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 છે, છે ને? કે જે પહેરવેશ અલગ હોય, આપણી બોલીઓ અલગ હોય, આપણા રીત રિવાજ અલગ હોય, આપણા તહેવારો અલગ હોય, બરાબર? એને આપણે આપણી સંસ્કૃતિ કહીએ છીએ. તો બધાની સંસ્કૃતિ અલગ અલગ છે, બરાબર? તમારા પહેરવેશ અલગ છે, અમારા પહેરવેશ અલગ છે, છે ને? તમારા લગ્નના રીત રિવાજો અલગ હોય છે, અમારા લગ્નના રીત રિવાજો અલગ હોય છે, હોય છે ને? છતાં પણ આપણે બધા સાથે મળીને રહીએ છીએ ને, હે?
ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે.
બરાબર. જો વસુદેવ કુટુંબકમ એટલે શું? સમગ્ર વિશ્વ આપણું કુટુંબ છે, એટલે કે દરેક લોકો દરેક લોકો સાથે આપણે લાગણીથી જોડાયેલા છીએ. આપણે કોઈને પારકા માનતા નથી. સમગ્ર વિશ્વને આપણે આપણું કુટુંબ ગણીએ છીએ, બરોબર? આપણે કોઈ વ્યક્તિને આપણા કુટુંબના સભ્ય ગણીએ ને ત્યારે જ આપણે એની સાથે લાગણીથી જોડાયેલા હોઈએ. એને પારકા ગણીએ તો તો ભાઈ એનું જે થવું હોય થાય, મારે કાંઈ એને મદદ કરવી નથી. પણ આપણે કુટુંબનો સભ્ય સમજીએ તો આપણે એને મદદ કરી અને એને નુકસાન થાય એવું આપણે કરીએ નહીં. તો આ ભાવના છે એ આપણા ભારત દેશે સ્વીકાર કરેલી છે કે સમગ્ર વિશ્વ મારું કુટુંબ છે, તો અમે કોઈ દેશ ઉપર એવી રીતે લડાઈ લડાઈ કે ઝઘડા કરીશું નહીં. પણ અમને કોઈ આંગળી ચીંધશે તો અમે એની આંગળી વાઢી લઈશું. સામેથી કોઈ સામે યુદ્ધ કરીશું નહીં, પણ અમારી સાથે જો કોઈ યુદ્ધ કરવા આવશે તો અમે શાંતિથી બેસશું નહીં. એવું સ્વીકારેલું છે ભારતે.
ભારતે ધાર્મિક સહિષ્ણુતા અને સર્વધર્મ સમભાવનો પ્રસાર વિશ્વમાં કર્યો છે.
બરાબર. જો દરેક ધર્મ સાથે આપણે અ દરેક ધર્મને આપણે પોતાના ધર્મ માનવાના છે. પછી સર્વ ધર્મ સમભાવ, બધા ધર્મ સરખા છે, મારો ધર્મ જ ઊંચો, તમારો ધર્મ નીચો, એવું આપણા ભારત દેશે ક્યારેય કરેલું નથી. એટલા માટે જ આપણા ભારત દેશનું જે બંધારણ છે એ બિન સાંપ્રદાયિક છે, એટલે કે કોઈ એક ધર્મના આધારે આપણું ભારત દેશનું બંધારણ ઘડાયેલું નથી. બધા ધર્મને માન આપેલું છે.
ધાર્મિક સહિષ્ણુ એટલે કે બીજા ધર્મના લોકો છે એનો તહેવાર ઉજવતા હોય, એનું મંદિરો કે મસ્જિદો કઈ બાંધતા હોય તો આપણે ત્યાં દખલગીરી કરવા જઈએ છીએ અને રોકીએ છીએ? તો કે ના, આપણે કોઈ રોકતા નથી. એનો ધર્મનો પ્રચાર પ્રસાર કરતા હોય તો આપણે રોકીએ? તો કે ના, આપણે એવું કઈ કરતા નથી. કેમ? તો કે આપણા ભારત દેશમાં ધાર્મિક સ્વતંત્રતા આપેલી છે. બધાય ધર્મને આપણે સમાન દ્રષ્ટિએ જોઈએ છીએ. કોઈ એક ધર્મ ઊંચો, બીજો ધર્મ નીચો એવું ક્યારે આપણે કહેતા નથી.
ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે.
આવ્યું ને? બિન સાંપ્રદાયિક દેશ એટલે કે કોઈ એક ધર્મ ધર્મ ઉપર આપણા દેશનું બંધારણ ઘડાયેલું નથી. બધા ધર્મને માન આપેલું છે.
આપણા દેશમાં ધર્મો, સંપ્રદાયો, જ્ઞાતિઓ, ભાષાઓ અને ઉત્સવોનું સંમિશ્રણ જોવા મળે છે. ભારતના લોકો સહઅસ્તિત્વની ભાવનાથી પોતાનું જીવન જીવે છે. ભારતીય પ્રજાએ આપણી વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે, જે અદ્વિતીય છે.
તો અલગ અલગ ધર્મના લોકો વસે છે, અલગ અલગ સંપ્રદાય. તો સંપ્રદાય એટલે શું? તો કે એક જ ધર્મમાં અલગ અલગ ફાટા હોય ને એને સંપ્રદાય કહેવાય. કે કોઈ સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતું હોય, કોઈ વૈષ્ણવ સંપ્રદાયમાં માનતું હોય, કોઈ રાધાકૃષ્ણ સંપ્રદાયમાં માનતું હોય, બરોબર? આને સંપ્રદાય કહેવાય. કોઈ શૈવ સંપ્રદાયમાં માનતું હોય. સમજાય છે? અલગ અલગ સંપ્રદાય પણ છે તો બધા કેવા, કયો ધર્મ પાળનારા? તો કે હિન્દુ ધર્મ. તો કે મુસ્લિમ ધર્મ હોય તો કે શિયા અને સુન્ની, તો કે આ બે સંપ્રદાય એ લોકોમાં વધારે પડતા જોવા મળતા હોય છે. ચિસ્તી સંપ્રદાય હોય તો એ ધર્મ એ લોકોનો એક જ છે કે હિન્દુ મુસ્લિમ ધર્મ, પણ સંપ્રદાય અલગ અલગ છે. અમુક ભગવાનમાં માનનારા લોકો અલગ અલગ છે. તો કે અલગ અલગ જાતિના, જ્ઞાતિના લોકો આપણા ભારત દેશમાં વસે છે. અલગ અલગ ભાષા ધરાવતા લોકો વસે છે. અલગ અલગ ઉત્સવો એટલે કે તહેવારો ઉજવતા લોકો વસે છે. તો કે બધા શાંતિથી આપણા ભારત દેશમાં વસે છે અને બધા લોકો પોતાની સંસ્કૃતિનું સંવર્ધન અને જતન કરે છે, એટલે કે રક્ષણ કરે છે, આપણી સંસ્કૃતિને જાળવી રાખે છે.
આપણા દેશમાં.
ચાલો, આના ઉપરથી આપણને થોડું ઘણું તો સમજાણું હશે. સમજાણું ને કે આપણા ભારત ભારત દેશ છે એ કઈ કઈ બાબતમાં વિવિધતા ધરાવે છે? ચાલો, કોણ કહેશે આપણો ભારત દેશ કઈ કઈ બાબતમાં વિવિધતા ધરાવે છે? બોલો તો, બોલો, જોરથી બોલો બેટા. આપણો ભારત દેશ કઈ કઈ બાબતમાં વિવિધતા ધરાવે છે? તમને શું?